उन्हें पूछा, भानुशंकर क्या हो रही है? मैंने कहा ભૂકંપ થયો ને બાપુ 26મી જાન્યુઆરીએ, તો ઓલા પીડિતોના જે ફાળાના પૈસા હતા ને એ બધા ખા રહ્યા હે. અરે લાલુ બે થયા, લાલુ બે લાલુ થયા. એક અમારી જસોદાનો લાલુ અને એક બિહારનો લાલુ, બે લાલુ થયા અને બે યાદવ હો ભાઈ. એક મારો ગોકુળ વાળો લાલુ અને આજનો બિહાર વાળો લાલુ. ગોકુળ વાળો હતો ઈ ગાયુંનો ગોવાળ થયો, એને ગાયું ચરાવી, એને ગાયુંને ઘાસચારો નાખ્યો અને ગાયુંને ખવડાવીને મારો કૃષ્ણ રાજી બન્યો. અને બિહાર વાળો ગાયુંનો ઘાસચારો ખાઈ ગયો,
પછી રાજી થયો.
અને પછી રાજી થયો. कई बरसों के पहले एक लालू पैदा हुआ था हमारी यशोदा के घर, फिर एक लालू पैदा हुआ बिहार में, वो साला गायों का घास चारा खा गया। आवा ए बापू सारा नेता खा रिया है। उसने कहा क्या हो रिया है? मैंने कहा सारा देश रो रिया है। જ્યાં જો તે બંદૂક. મેં હવારે વાત કરી હતી ને, સુખદેવજી મહારાજ કહે છે આ પોરબંદરનું નામ એવું મને ગાંધી બાપુ બહુ ગમે, એટલે મેં બાપુને યાદ કર્યા હતા. સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. આજની તારીખમાં હું તમે મજૂરી કરતા હો, જો બાપુની આજની ન હોત ને તો આજની તારીખમાં અંગ્રેજોના હાથમાં આપણે ગુલામી કરતા હો, એના હાથમાંથી આપને છોડાવ્યા ભલામણા એ વીર શહીદોને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ કે હે મહારાજ ફરી પધારજો અને આ ધર્મનો નાશ કરજો. સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. ન્યા અમારો સુદામા એ ધરતી ઉપર ટકનું મળે ટકનું નોય મળે, પણ સંતાનો જે હતા ને એ રોજ એમ કે માં અમારે ખાવું છે, માં અમારે ખાવું છે. ત્યારે સુશીલા પાણીનું માટલું ભરી અને ચૂલા ઉપર મૂકે, હમણાં થાય એટલે આપો, હમણાં થાય એટલે આપો. છોકરાઓ સાંજ પડે ને સુઈ જાય છે. આવા ત્રણ ત્રણ દિવસ ગયા. એક વાર સુશીલાએ કહ્યું, સ્વામી આપણે તો બ્રાહ્મણ છીએ, મહારાજ જાઓ ને ક્યાં ભિક્ષા માંગો.
બે જાઓ થોડીક વાર.
મહારાજ જાઓ ને ક્યાં કૃપા થશે.
એમ કરતા કરતા સમય પસાર થાય છે. સુશીલાએ કહ્યું કે તમારો એક મિત્ર છે અને અત્યારે દ્વારકાનો રાજા છે. કૃષ્ણ કૃષ્ણ મીડા કરવા હો સુદામા. હા સુશીલા, મારો એક ગાઢ મિત્ર છે ને, એ મારો કૃષ્ણ મારો ખાસ મિત્ર છે. અમે હારે ભણતા, અમે લાકડા કાપવા સાથે જતા અને કૃષ્ણની સાથે હું રહેતો. સુશીલા, એવો મારો મિત્ર છે. સુશીલાએ કહ્યું તો તમે ન્યા જાઓ ને, એક વાર તમે દ્વારકા જઈ આવો, તમારા આત્માને શાંતિ થઈ જશે. પણ ચોખવટ ના કરી. કહ્યું કે સુશીલા, ન જવાય હો દ્વારકા. કેમ? એના ભાગના દાળિયા ખાઈ ગયો છું, હજી ચૂકવી નથી શક્યો અને પાછું માંગવા જવાય? ન જવાય. સુશીલાએ કહ્યું તમારે ક્યાં માંગવાનું છે, માગવું નહીં પડે. કે પણ હું જાઉં ખરો, કઈક લેતું જવું પડે, ઘરમાં કઈ છે નહીં, શું લઈ જાઉં? આજુબાજુમાંથી તાંદુલ ભેગા કર્યા, પૌવા, એની એક પોટલી બનાવી, લાકડી છેડે બાંધી, લાકડી ચડાવી કેડે અને સુદામા હવે ચાલ્યા. કેવા સુદામા છે? ધોતિયામાં ત્રણ ઠીકડા, જનોઈનો જોટો, ચામડીની કડકલી વરી ગઈ છે, હાથની છાપરી, હાથમાં લાકડી, ચલે શ્યામ સુદામા. હવે ચાલ્યા. ચલે શ્યામ સુંદર સે ચલે શ્યામ સુંદર સે મિલને.